દરેક આઈટમમાં ખજૂરની ચટણી આવે, પછી દાબેલીનો મસાલો આવે, પછી આ લસણની ને મરચાંની ચટણી આવે, અને આ અમારો એક સ્પેશિયલ રસો છે જે કડક માટે ભુજના છે. મહાદેવ દાબેલી, સાધુ વાસવાણી રોડ ઉપર શાક માર્કેટની સામે.
શાક માર્કેટની એક્ઝેક્ટ સામે, બરોબર ને? અને કેટલી વસ્તુ અહીંયા મળે છે તમારે?
આપણે kutchi kadak છે સ્પેશિયલ, kutchi katka છે અને મસાલા ટોસ્ટ છે.
ઓકે, ત્રણે ત્રણ વસ્તુ મળે
ત્રણે ત્રણ વસ્તુ કચ્છી અને અહીંયા મળે, પ્યોર કચ્છી ટેસ્ટ.
પ્યોર કચ્છી ટેસ્ટમાં જ. અને શું છે પ્રાઇસ બધામાં?
બધાના ચાલીસ રૂપિયા ફિક્સ ચાલીસ.
ફિક્સ ચાલીસ રૂપિયા જ બધી એક જ વસ્તુ.
હા,
એમાં કઈ ટાઈપ આવે ચીઝ વાળું કે એવું કઈ ન આવે?
ના એવું કાંઈ નહીં, કોમન રેગ્યુલર જે આવતું હોય બધું એ જ આવે.
રૂટીન ટેસ્ટ જ આવે ને પ્યોર. ઓકે, અને બાકી છાશ એમાં શું છે પ્રાઇસ?
બાકી ઠંડી છાશ એ દસ રૂપિયા.
દસ રૂપિયા રેડી. અને ટાઈમિંગ તમારો અહીંયા શું હોય છે?
સાંજે સાડા ચારથી સાડા આઠ.
ઓકે, સાડા ચારથી સાડા આઠ સુધી તમે આવી શકો.
સાડા આઠ.
લોકેશન હજી એકવાર તમને પ્રોપર બતાવી દો. આ સાધુ વાસવાણી રોડ છે, સામે છે ને એ શાક માર્કેટ છે. શાક માર્કેટની એક્ઝેક્ટ સામેની બાજુ જ્યાં શેરી પડે ને, જ્યાં બધા કાર્ટવાળા અને ફૂડ ટ્રક ને એ હોય છે, સામે છે મહાદેવ કચ્છી દાબેલી, એની એક્ઝેક્ટ સામેની બાજુ મહાદેવ કચ્છી દાબેલી જગ્યાનું નામ એ જ છે. અને કચ્છી ટેસ્ટમાં પ્યોર વસ્તુ બધી આપે છે. તો જોઈએ આ વિડીયોમાં કેમ બનાવે છે. Let's roll.
કડક આવશે, એક કડક આવશે, એક kutchi kadak મસાલા ટોસ ને કચ્છી
આ kucthi kadak બનાવો ને.
હા, kutchi kadak
એ તમે શરૂઆતમાં શું નાખ્યું?
એ મીઠી ચટણી છે. આ સ્પેશિયલ રસો છે કડકનો,
અચ્છા, હમ હમ અને
અહીંયા શું ભાવ ગણાય આપણે મોરબી રોડ ઉપર આમાં હજાર રૂપિયા ભાવ
શું બનાવો છો હવે ભાઈ?
દાબેલી કટકા.
ઓલો ભાદાણી ભાદાણી ભાદાણી
આની ચાલીસ રૂપિયા છે ને પ્રાઇસ?
આની ચાલીસ રૂપિયા.
આમાં શું ડિફરન્ટ કઈ રીતે આવે આમાં સ્ટાઇલ?
એમ મને મેસેજ મળ્યો વાવર.
આ પોચું આવે.
ઓકે,
હા હા, હમ એ તો બહુ ભાઈ વાત કરતા હતા. હા, ઓગણીસો વાર વેચાણી કદાચ અઢાર હજાર કે ઓગણીસ હજાર ની વચ્ચે થઈ પણ હમ હમ લઈ લે ને આમ.
કચ્છી મસાલો વેટ થાય.
ડુંગળી, ટમેટા,
એમાં છે
આપણા સ્પેશિયલ દાણા ઘરના જ બનાવેલા.
સ્પેશિયલ દાણા ઘરમાં બનાવેલા એ પાછા.
ઓલું રાધે વાળું આવે એક્ઝેક્ટ ઓલા ઓલું બિલ્ડિંગ ઉપર ત્યાં જ આવે રાધે મોટા વાળાનું. ઈશ્વરીયમાં સારો માલ હોય તો કેજો,
હવે આપણે ટોસ્ટ ને મસાલા ટોસ્ટ,
હા, મસાલા ટોસ
ફરી જાય એવો માલ જોઈએ. હા, તો વ્યવસ્થા તો કરે ને.
આના પણ ચાલીસ રૂપિયા જ છે.
આના પણ ચાલુ.
બીજો ત્રણસો વાર વધીને પાંચસો વાર, બીજું શું
હમ
એક આવલા સન સિટી ગ્લોરિયસમાં એક પ્લોટ છો સિંગલ. પેલા મોજગારના પ્લોટ મંદીમાં વેચાઈ ગયો. પેલા મોજગારના પ્લોટ નું તો કરો કઈ.
ઓલા મહાદેવ કરતા ને સન સિટી એવું કરતું, રસા નોર્મલ
રસા વગરનું.
આપણે નોર્મલ કરતા ને એ રીતના આપણે સન સિટી. તો ઉર્મિલા, તારે એકાદી એક એવી જગ્યા તો ફાઇનલ હશે કે આ જગ્યાએ જવું છે એમ? હે, ટેસ્ટી અને કે તારે જવું તો પેલા લખનઉ મળે લાગે હું મળી જાય.
ખબર નહીં, હું સાયકલ આપતો.
દરેક આઈટમમાં ખજૂરની ચટણી આવે, પછી દાબેલીનો મસાલો આવે, પછી આ લસણની ને મરચાંની ચટણી આવે, અને આ અમારો એક સ્પેશિયલ રસો છે જે કડક માટેનો જ છે.
અચ્છા, એ સ્પેશિયલ કડકમાં
આ કડક માટે જ ઉપયોગ એનો થાય છે અને બહુ એનો ટેસ્ટ બહુ સારો હોય છે,
એટલે આ બધી વસ્તુ જે પ્યોર ટેસ્ટ આવે કચ્છી.
પ્યોર ટેસ્ટ આવે. હા, ભુજના જ.
આ સ્પેશિયલ કટકા માટેની ચટણી.
હા.